ભાઈની પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ તરીકે નિમણૂક કરી છે. હું હૃદયપૂર્વક અભિનંદન આપું છું અને એમને પૂરેપૂરા સહકારની અને માત્ર સહકાર નહીં, ખભે ખભા મિલાવીને કામ કરવાની પણ તમારા બધા વતી, મારા વતી ખાતરી આપું છું. Gujarat કેટલાય વર્ષોથી પડકારરૂપ રાજ્ય રહ્યું છે કોંગ્રેસ માટે, અને પડકારરૂપ રાજ્ય છે ત્યારે આપણા સૌની એક વિશેષ જવાબદારી કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે રહી છે. અને આપણે બધાએ સફળતા મળી ન મળી એ વાત જુદી છે, પણ સૌએ જે જગ્યાએ પોતે બેઠા છે એ તમામ લોકોએ એની અંદર નિષ્ઠાથી કામગીરી બજાવી છે. ચાર વર્ષથી હું પ્રમુખ હતો, એની પહેલા બીજા હશે, એની પહેલા પણ બીજા હશે. હું વિધાનસભા વિરોધ પક્ષના નેતા પણ હતો, આજે બાપુ છે, એની પહેલા બીજા કોઈ હશે. બીજી જવાબદારીઓ પણ એક કે બીજી જગ્યાએ કોઈને કોઈ આપણામાંથી કોઈને કોઈ હશે, પરંતુ તમામ લોકોએ પોતાનામાં જે શક્તિ પડેલી છે એ શક્તિથી આ ફાંસીવાદી પરિબળોનો સામનો કરવા માટે પોતાનો પરસેવો તમામ લોકોએ પાડ્યો છે. અને એટલા માટે પહેલેથી જ Gujarat ભલે ચર્ચામાં રહ્યું હોય, પણ હું Gujarat કોંગ્રેસને તો કાયમ ધન્યવાદ આપીશ, એના કાર્યકર્તાઓનો ધન્યવાદ આપીશ કે સત્તર અઢાર વર્ષથી તમે નિરાશ થયા વગર અંગ્રેજો કરતા વધારે ત્રાસ ભોગવીને આ બધા જ કાર્યકર્તાઓએ આ ફાંસીવાદી તત્વોની સામે લડ્યા છે. હવે અનુભવ થાય છે દિલ્હીમાં કે ઓર્ડિનન્સ કોને કહેવાય. લોકસભાની અંદર લોકસભાના સભ્યોનો અવાજ દબાવી દેવો હોય તો શું કરી શકાય એ તમામ રાજકીય પક્ષોને અત્યારે અનુભવ થાય છે. પરંતુ આપણે બધા તો વિધાનસભાની અંદર હોય કે વિધાનસભાની બહાર હોય, સત્તર અઢાર વર્ષથી આ ફાંસીવાદી તત્વોનો સામનો કરતા આવ્યા છે. કદાચ આપણે ઘાયલ થયા હશું, પણ ક્યારે એની શરણાગતિ ક્યારેય સ્વીકારી નથી, કોઈ દિવસ નિરાશા પણ કરી નથી.
અને આજે પણ આ ફાંસીવાદી તત્વોને કોઈ પણ પડકાર આપતો હોય તો એ કોંગ્રેસના કાર્યકર્તાઓ આપી રહ્યા છે. છેલ્લા ચાર વર્ષથી તમે બધાએ મારી સાથે રહીને આ ફાંસીવાદી તત્વોની સામે લડ્યા છે. આપણે બધા જ અનેક કાર્યક્રમો પણ આપ્યા છે, રસ્તા ઉપર પણ આવ્યા છીએ. ધારાસભ્ય મિત્રો છે વિધાનસભામાં પણ લડ્યા છે, લોકસભાના મિત્રો લોકસભાની અંદર અહીંયાથી ગયા એ પણ ત્યાં પણ લડ્યા છે, પંચાયતોની અંદર લડ્યા છીએ આપણે બધા જ. નગરપાલિકા કોર્પોરેશનમાં આપણા બધા જ કાર્યકર્તાઓ જીવ લગાવીને લડ્યા છે બધા જ. આ બધા જ મિત્રોને હું અભિનંદન આપું છું. છેલ્લા ઘણા વખતથી આપણે પાયાનું કામ પણ ઉપાડ્યું હતું, એ પાયાનું કામ પણ આપણે કર્યું છે. ખેડૂતોના કાર્યક્રમો હોય, આદિવાસીઓના હોય, દલિતોના હોય, યુવાનોના હોય, રસ્તા ઉપર નીકળવાનું હોય, Gujarat બંધના એલાનો હોય, બધાની અંદર ગુજરાત કોંગ્રેસનો કાર્યકર્તા છે એ અગ્રીમ હરોળ રહીને બધી જગ્યાએ રહેલો છે. પાયાના કામની અંદર ઘણા વર્ષો પછી બધા જ આગેવાનોના સહકારથી આપણે જાતે જ નક્કી કર્યું કે આપણે સભ્ય નોંધણી કરવી છે અને સભ્ય નોંધણી જેન્યુઇન રીતે સારી રીતે કરવી છે. એમાં પણ તમે મોટા ભાગનું કામ સફળતાપૂર્વક પાર પાડ્યું છે. મારે આપ સૌનો અભિનંદન આપવા છે અને એના માટે મારે આપ સૌનો અભિમાન અભિનંદન આપવા છે અને આભાર પણ માનવો છે. અહીંયા જવાબદારીઓની અદલા બદલી વર્ષોથી થતી આવી છે અને આજે પણ થઈ છે. ભરતભાઈ નીવડેલા આગેવાન છે, આપણા બધાની સાથે કામ કરેલું છે. હું એમને હૃદયપૂર્વકની શુભેચ્છા પણ આપું છું. પણ એકલા પ્રમુખથી નહીં, આપણે બધાએ એના માટે ઝઝૂમવું પડશે. અને હવે મધ્યરાત્રિ પસાર થઈ ગઈ છે, સૂર્યોદય ખૂબ જ નજીક દેખાય છે આપણને, અને પ્રજા માટેનો સૂર્યોદય છે, એ આશાઓનો સૂર્યોદય છે કે કોર્પોરેટ જગત હોય, સરકારી તંત્ર હોય કે ફાંસીવાદી પરિબળો હોય, એની હાર હવે બહુ જ નજીકમાં દેખાઈ રહી છે. ત્યારે આપણે બધા જ સાથે મળીને આ પરિબળોને બે હજાર સત્તર પહેલાનું જે પડકાર આવવાનો છે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં, એ પડકાર આપણે બરોબર સાથે મળીને ઝીલીએ. અહીંયા હું ફરી પાછો લાંબી વાત કર્યા વગર આપ સૌને વર્ષોથી